હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણીકૃત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે સિંહનું દાન. લડવું ભળવું ને મરવું તે સુરા તરવાર, એ માર્ગે હે મૂડી ધણી પગ પાછા પરમાર. મૂડીની પાટ ઉપર સાતમી પેઢીએ ચાચોજી થઈ ગયા. એક વખત હળવદના રાજા રાણા કેસરજી, ધ્રોળના રાજા અને ચાચોજી એક સાથે ગોમતીજીમાં નાહવા ગયા હતા. ગોમતીજીમાં સ્નાન કરતી વખતે ધાંગ્રધાના તથા ધ્રોળના દરબારે કંઈક વ્રતો લીધા, પણ ચાચોજીએ તો એવું વ્રત લીધું કે મારી પાસે જે કાંઈ હશે તે હું મારા જાચનારને આપીશ. ત્રણેય જાત્રાળુઓ ઘરે આવ્યા. બે મોટા દરબારોના વ્રત થોડે વખતે છૂટી ગયા, પણ ચાચોજીની પ્રતિજ્ઞા તો જીવ સટોસટની હતી. હળવદ દરબારે પોતાના કસોટી ચારણને ઉશ્કેર્યો. વચન આપ્યું કે પરમારનું નીંદ છોડાવવા તો તું જે માગે તે તને આપું. ચારણ કહે, પરમારનો પુત્ર હું માથું માગીશ તો તે માથું એ વધારી દેશે. દરબાર કહે, એવું કંઈક માગ કે પરમારને ના પાડવી પડે. ચારણ મૂડી આવ્યો. ભર કચેરીમાં દેવી પુત્ર અને અગ્નિપુત્ર ભેટીને મળ્યા. ચાચોજી કહે, કવિરાજ આજ્ઞા કરો. બાપ, તમથી નહીં બને. શા માટે નહીં? માંડવરાજ જેવા મારે માથે ધણી છે. આ રાજપાટ ઉપર તો એની ધજા ફરકે છે, મારી નહીં. કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી. માંડવરો ધણી એની લાજ રાખવા જરૂર આવશે. અન્નદાતા, મારે તમારી રીધિ સીધીની એક પાયે નથી જોતી. તારા લાખ પસાવ પણ ન ખપે. તારા માથાનો પણ હું ભૂખ્યો નથી. જે માગવું હોય તે માગ. ચારણે ગોઠણ પર થઈને દુહો ગાયો. કોઈ રાજા ઘોડાના દાન કરે, કોઈ હાથી આપે, પણ હે સૌથી ભલા રાજા, તું મને જીવતો સાવજ આપ. સાવજ? સભાનો અવાજ ફાટી ગયો. હા હા, જીવતો સાવજ. ચારણે લલકાર કર્યો. કોઈ જબરા રાજાએ જમીનના દાન આપે, કોઈ પોતાના લાલા માથા ઉતારી આપે, પણ હે પરમાર, તારી પાસે તો હું સાવજ જ માગું છું. હાહાકાર કરીને આખી કચેરી તાડુકી ઉઠી. ગઢવા, આવું માગીને પરમારની આબરૂ પાડવામાં તું શું વડાઈ માને છે કે? ચારણે તો બિરદાવળ ચાલુ જ રાખી. ગોજારો ગઢવો સભામાં સ્વર ઉઠ્યો, હે સારી બુદ્ધિવાળા સોંઢા પરમાર, હસતું મોં રાખીને મને સાવજ દેજે, એટલે હું રાજાઓની કચેરીમાં તારા દોઢા વખાણ કરતો કરતો જ કસુંબો લઈશ.
ચાચોજીના મુખની એકેય રેખા બદલી નહીં. મોં મલકાવીને એણે એટલું જ કહ્યું કે કવિરાજ, આવતીકાલે પ્રભાતે તમને સાવજના દાન દેશું અમે. મધરાતે માંડવરાજના થાનકમાં જઈને ચાચોજીએ અરજ ગુજારી કે એ સૂરજદેવ, જીવતો સાવજ સી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કરજે દેવ. દેવળના ઘુમ્મટમાંથી ધણ ધણાટી દેતો અવાજ આવ્યો, હે ક્ષત્રિય, એમાં મારી પાસે શું આવ્યો તું? મારા ડુંગરમાં આટલા આટલા સાવજ ડણક દઈ રહ્યા છે, તું તો ક્ષત્રિય છે, તેમાંથી એકાદને ઝાલી લે. બીજો દિવસ થયો. પ્રભાતે આખી કચેરીને લઈને ચાચોજી ચોટીલાના ડુંગરમાં ગયા. ચારણને કહ્યું, ચાલો કવિરાજ, તમને સાવજ આપું. ત્યાં કાળ મીંઢ ભેખડોમાં દાબડા જેવી આંખોવાળો, વિકરાળ મૂછોવાળો, ઘાટી કેસવાળીવાળો, સાત હાથ પૂરો એવો વનમાં પોતાની બાદશાહી માણતો સિંહ નીકળ્યો. દોટ કાઢીને ચાચોજીએ એના કાન ઝાલ્યા. બકરી જેવો બનીને સિંહ ઊભો રહ્યો. પરમારે બૂમ પાડી, લ્યો કવિરાજ, આ સાવજના દાન લ્યો. ચારણે પાછે પગે ભાગવા લાગ્યો ત્યારે ચાચોજીએ સાદ કર્યો, ગઢવા, નવ લાખ લોબડિયાવાળીઓ લાજે છે. અરે તું કોઈકનો શીખવ્યો મારી લાજ લેવા આજે આવ્યો છે ને હવે ભાગ્યો? સિંહને સામે ઊભેલો જોઈને ભડકીને કેમ ભાગો છો? ઓ ચારણ, મર્દને પાછા પગલાં માંડવા ન શોભે. દાન માગતી વખતે ગઢવી એ વાત ભૂલી ગયેલો કે દેવા કરતાં લેવું ભારે પડશે મને, અને એકવાર માગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો કોઈ ઉપાય નહોતો. ચારણનો વંશ લાજે, શું કરવું? ચારણ ચતુરાઈ કરીને આગે ઊભા ઊભા કહ્યું, બાપ ચાચોજી, પરમાર કુળના શૌર્ય દીવડા તે વેણ પાડ્યું ને હવે સિંહને વગડા ભેગો કરી દે. મારાથી તો આ નથી જોયું જાતું, તારું દાન મને પહોંચી ગયું. સાવજને માથે હાથ ફેરવીને રાજા બોલ્યા, જાઓ વનરાજ, મારી લાજ આજે તમે રાખી છે. સાવજ ચાલ્યો ગયો. લોકો કહે છે કે માંડવરાજ પોતે જ હતા. તો ફ્રેન્ડ્સ, આવી જ સત્ય ઘટના, લોકવાર્તાઓ અને ઐતિહાસિક સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.